થયો છે. આ વાત છે મહેસાણાની કે જ્યાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની હાજરીમાં જ કોંગ્રેસનો એવો પ્રચાર થયો. એક સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો અને દરમિયાન એમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર હતા. ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત સમૂહ લગ્નનો કાર્યક્રમ કે જેમાં કોંગ્રેસનો પ્રચાર થયો છે. બહુચરાજીના પૂર્વ એમએલએ ભરતજી ઠાકોરે કોંગ્રેસ માટે મત માંગ્યા. સમૂહ લગ્નના કાર્યક્રમમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર રામજી ઠાકોર માટે ભરતજીએ મત માંગ્યા અને એમાં લોકોનું પણ ક્યાંક સમર્થન જોવા મળ્યું. ભાજપ અને કોંગ્રેસ બંનેના લોકસભા સીટના ઉમેદવાર એક સાથે સ્ટેજ પર જોવા મળ્યા હતા અને શ્રી વિસનગર તાલુકા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજે આખું આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર સહિતના નેતાઓ મંચ પર જોવા મળ્યા હતા અને આ દરમિયાન કોંગ્રેસના જે ઉમેદવાર છે રામજી ઠાકોર, તેમના માટે લોકોનું, ક્ષત્રિય સમાજના લોકોનું પણ ક્યાંક ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોનું સમર્થન જોવા મળ્યું હતું.
બચાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવ્યા છે ત્યારે આપણો ભાઈ છે. આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે. ત્યારે બચાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવ્યા છે ત્યારે આપણો ભાઈ છે. આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે. ત્યારે બચાવવાની જવાબદારી.
તો આ સમૂહ લગ્નના કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો એક સાથે સ્ટેજ પર જોવા મળ્યા હતા. વચ્ચે જે કોંગ્રેસ માટે મત માંગવામાં આવ્યા અને પ્રચાર પણ કોંગ્રેસ માટે કરવામાં આવ્યો. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની હાજરીમાં જગદીશ ઠાકોર સહિતના નેતાઓ મંચ પર હાજર હતા અને આ સમૂહ લગ્નના કાર્યક્રમમાં જે રીતના પ્રચાર કરવામાં આવ્યો કોંગ્રેસના ઉમેદવાર માટે, પૂર્વ એમએલએ ભરતજી ઠાકોર દ્વારા લોકો પાસે મત માંગવામાં આવ્યા રામજી ઠાકોર માટે અને ક્યાંક ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોનું પણ સમર્થન જોવા મળ્યું.